ભાઈ, માંડ માંડ એરક્રાફ્ટમાં પહોંચ્યા છે, પણ આ ઘનશ્યામનું બેગ છે એ આવ્યું જ નથી. આપણે જે ગુજરાતના સિમ કાર્ડ છે એનું નેટવર્ક અહીંયા બંધ થઈ જશે. હવે જવાનું છે લાલ ચોકે, એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્લેસ છે શ્રીનગરનું. Welcome back to Gujarati Media Factory. આપની સાથે હું વિવેક, તમને બધાને મારા જય સ્વામી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત. સો તમે મારા ટેક વિડીયો જોઈ જોઈને કંટાળી ગયા છો અને અત્યારે હું જઈ રહ્યો છું બ્રેક લઈને Kashmir. મારી સાથે તો મને પલક પણ છે, એના વ્લોગ આવતા રહેશે, પરંતુ એના વ્લોગમાં એ નહીં બતાવે એટલું હું બતાવતો રહીશ.
હાય ગાઈસ,
સો મારા વ્લોગ પણ જોતા રહેજો.
આ બ્લોગ પૂરો નહીં થાય.
કાંઈ વાંધો નહીં, હું તો એમને ખાલી તમને ખ્યાલ જ છે હું ટેક વિડીયોઝ બનાવું છું, પણ આ તો એક તો મને એમ કે મારી સાથે તમને પણ Kashmir ફેરવું. સો સ્ટે ટ્યુન્ડ. અત્યારે હું લાંબુ નહીં ખેંચું, અહીંથી દિલ્હી જઈશ, દિલ્હીથી Kashmir છે, એટલે શ્રીનગર જે Kashmir ની રાજધાની છે ત્યાં અમે ઉતરશું. એટલે હું ડાયરેક્ટ ફ્લાઇટમાં જઈને મળું અથવા તો દિલ્હી જ્યાં મારી કનેક્ટેડ ફ્લાઇટ છે ત્યાં મળીશ. Stay tuned. So finally guys, હું ફ્લાઇટમાં બેસી ગયો છું અને હકીકતમાં વિન્ડો સીટ મારી હતી, પરંતુ મેં એક્સેસ કરી નાખી છે.
હવે આ કેટલી વાર કીધું વિન્ડો સીટ માટે.
કે કેવું પડે ને યાર, હે ના ના, એમ એવું હું તો ફ્લાઇટમાં બેસી બેસીને કંટાળી ગયો ભાઈ.
હવે તમને આ સીટ હવે તમને આપી દઈએ છીએ, કહેતા હોય તો તમે લઈ લ્યો. હવે
અને એમ એવું હોય, તમે ટેક ઓફ કર્યું ત્યારે થોડીક વાર તમને એરિયલ વ્યૂ દેખાય, પછી હતું એનું
આપણે ફ્લાઇટમાં કંટાળી ગયા હોય તો ટ્રેનમાં જવાય, ટ્રેનમાંથી કંટાળી ગયા હોય તો બાય રોડ જવાય.
બાય રોડ મારી ગણતરી છે, પરંતુ
અને બાય રોડ ન જવું હોય ને તો ચાલીને જવાય.
देवियों सज्जनों, सभी यात्रियों से निवेदन है कि अपने निर्धारित स्थान पर बैठ जाएं और Ladies and
બોલવાય મને નથી દેતા. બોલો, આ બે
કે જવાય
gentlemen, in order
બાજુમાં તાર બાજુમાં કોણ છે?
બાજુમાં બધા ઉભા રહો, મારી ક્લિપ માર
first to close doors.
એની બાજુમાં ભાઈ
દો.
All passengers are requested to remain.
African લોકો છે. અત્યારે ઘનશ્યામ છે ને બાજુમાં ઓલા આફ્રિકન બેઠા એની હળિયું કરે, જોવો તમે. અમે દિલ્હી એરપોર્ટ પહોંચી ગયા છીએ અને અત્યારે બોર્ડિંગ અમારું શરૂ થઈ ગયું છે શ્રીનગરનું દિલ્હીથી, પણ અમે થોડાક 10 મિનિટ લેટ અહીંયા પહોંચ્યા છીએ. હવે જલ્દી જઈને અમારું બોર્ડિંગ કરીએ, અધરવાઇઝ ફ્લાઇટ મિસ થઈ જશે. અહીંયા બધા વ્લોગિંગ જ શરૂ કરે છે, એટલે કાંઈ વાંધો નથી. બધા પોતપોતાનો બિઝનેસ અહીંયા કરે છે.
તું બ્લોગ જો ત્યારે જ હોય.
ભાગદોડ કરી કરી અમારી સિવાય કોઈ બાકી નથી બોર્ડિંગમાં. અમે માંડ માંડ દોડી દોડીને પહોંચ્યા, પરસેવો વળી ગયા આવી ઠંડીમાં. કેમ રહ્યું?
આખરે પહોંચી ગયા.
લ્યો, કરી નાખી નાની વાત, મારા વ્યુઅર સમજી જાય. કાંઈ વાંધો નહીં, હું જલ્દી પહોંચું ફ્લાઇટમાં, કારણ કે હવે કોઈ નથી અમારી સિવાય. લાસ્ટમાં પહેલી વાર ફ્લાઇટનો અનુભવ થાય છે. ભાઈ, માંડ માંડ એરક્રાફ્ટમાં પહોંચ્યા હો. લિટરલી આ ગરમીમાં પરસેવો વળી ગયો. કેમ થયું તમને? એ શું કરો તમે?
ગરમી લુસતો હતો.
કેમ લાગ્યું? કેમ ફ્લાઇટનો એક્સપિરિયન્સ કેવો છે?
નહીં તો આપણે લેટ છીએ ને એટલા માટે આપણને એક્સપિરિયન્સ થોડો અઘરો લાગે છે.
તમે બાય રોડ જવાવાળા, થારમાં જવાવાળા છો?
ના ભાઈ, હું ફ્લાઇટમાં ગયેલા છીએ પણ આ રીતના કનેક્ટેડમાં નથી ગયા.
એમ નહીં, એમ નહીં, આમ તમે પ્રિફર તો ઓલી કરો છો ને, શું કહેવાય, પ્રિફર બાય રોડ કરે છે ને ફ્લાઇટનો આમ મોહ નહીં,
બરાબર. હા, તો ઉડીને પોગી જાય, ખબર ન પડે.
ઝડપથી પહોંચી જાય. હવે જલ્દી હું શ્રીનગર પહોંચું ને શ્રીનગરનું વધારે કન્ટેન્ટ બ્લોગમાં નાખીશ. Stay tune.
અમે શ્રીનગર પહોંચી ગયા છીએ ને પહોંચતાની સાથે જ અત્યારે જો અમે અહીંયા લગેજ લેવા આવ્યા છીએ. અને ભાઈ ઠંડી એટલી હદે અહીંયા વધારે છે ને હજુ તો અમે એરપોર્ટમાં છીએ અને ભાઈ કાનમાં બધે સુસવાટા બોલવા માંડ્યા છે.
હાવ ખોટું, હાવ એટલે હાવ
હે કેમ ભાઈ, તમે આ બધું ઓછું પહેર્યું છે એટલે
કાંઈ નથી લાગતી ઠંડી જો.
બધાને ઠંડી લાગે છે, પણ આ બધા થોડોક શો ઓફ કરે છે.
ભાઈ બે
ભાઈ લોચો એવો થઈ ગયો છે કે અમારા બધાના બેગ આવી ગયા છે, પણ આ ઘનશ્યામનું બેગ છે એ આવ્યું જ નથી. અમે ઇન્ક્વાયરી પણ કરી લીધી છે અને હવે ઇન્ક્વાયરી વાળા એવું કીધું છે કે કોન્ટેક્ટ નંબર લખાવી દો, એની નથી ખબર કે બેગ ક્યાં છે.
યા વિવેક. અને અમારે ભાઈ કોન્ટેક્ટ નથી, કોન્ટેક્ટ નથી કે આ બધા નેટવર્ક બંધ છે. નેટવર્ક નો મારે એક ને
અને એમાં એવું છે Kashmir માં છે ને પ્રીપેડ સિમ ચાલતા નથી, એટલે અમારા બધામાંથી એક ખાલી ધમોભાઈનું સિમ છે એ પોસ્ટપેડ છે એટલે ચાલે છે, બાકી બધાના
ભલે તમે બહાર ફરતા હોય પણ સિમ કાર્ડ મારું ચાલે.
એટલે એમાં એવું છે કે ભાઈ સિમ કાર્ડ નવું લેવું પડશે અહીંયા બહારથી જઈને ટેમ્પરરી, બાકી સિમ જ આવતું જ નથી, આનું નેટવર્ક જ. એટલે મેઇન વાત તો એ છે કે બેગ નથી મળતો. હવે આમાં ઘનશ્યામના જે બધા હતા ને કપડાં A to Z વસ્તુ એની એમાં, એટલે હવે જોઈએ બેગ આજકાલમાં આવી જાય તો સારું છે. બાકી શું શું થાય છે હજી તો શરૂઆત છે ને આવી ઘટના બની ગઈ. હવે આગે આગે દેખો હોતા હે ક્યાં, કારણ કે શરૂઆતમાં જ આવું થયું છે. ઘનશ્યામનો એક્સપિરિયન્સ લે, પહેલી વારમાં ફ્લાઇટમાં આવું થયું, કેમ થાય છે ભાઈ?
પહેલી વાર ભાઈ બે વખત અહીંયા માઇનસમાં ટેમ્પરેચર છે, ટાયર્ડ ભાઈ.
એમ એવું છે કાલના એણે આના કપડાં પહેર્યા છે, અમે બાબરાથી અમદાવાદ આવ્યા અને અમદાવાદથી અહીંયા શ્રીનગર આવ્યા, કપડાં ચેન્જ નથી કર્યા.
બહુ ઠંડી છે ભાઈ.
એટલે ભાઈ અમે એવું છે આપણે ત્યાં 18થી 25 ડિગ્રીમાં રહેતા હોય અને ડાયરેક્ટ અહીંયા અત્યારે કેટલું ટેમ્પરેચર છે અહીં?
માઇનસમાં છે, માઇનસમાં છે.
અત્યારે તો લગભગ 1થી 5ની વચ્ચે હશે, પરંતુ બહાર નીકળશો એટલે માઇનસ. ઓહો ભાઈ અહીંયા ગેટ આવ્યો છે ને એનાથી પવન જે આવે છે ભાઈ, હમણાં બહાર જઈને ખબર પડશે હવે ઘનશ્યામની શું હાલત થાય એ તો આગળ જઈને જોઈએ. લોકલ શોપ છે ત્યાંથી શોપિંગ કરી લેશું એટલે પછી વાંધો નહીં આવે. એરપોર્ટની બહાર આવી ગયા છે ને ભાઈ હાથ જે ઠંડા સૂન પડી ગયા છે, હજી તો ખાલી બહાર આવ્યા છીએ. અને અત્યારનું હું તમને ટેમ્પરેચર બતાવું, એમાં પાકિસ્તાનનું લોકેશન કેમ આવે જો, મારે આને રિલોકેટ કરવું પડશે. અહીંથી પાકિસ્તાન નજીક જ લાગે છે. હું રિલોકેટ કરી અને તમને બતાવું. અહીંની અત્યારે ટેમ્પરેચર છે 7 ડિગ્રી ટેમ્પરેચર છે, તેમ છતાં અમે અત્યારે ધ્રુજીએ છીએ, હજી માઇનસમાં જવાની શક્યતા છે. સો જલ્દી હવે આ ઘનશ્યામનું છે ને આપણે શોપિંગ કરીએ થોડીક, અમે પોસ્ટપેડ સિમ કાર્ડ પણ લઈ લઈએ અને પછી હોટલે જઈને પછી જે કાંઈ કરીએ બ્લોગમાં રહેશે. Finally guys, the trip is begin.
કલ પરસો હોને વાલા હે. હું ટ્રીપ બિગિન હવે બિગિન થયા પહેલા જ ખલાસ થઈ ગયો અહીંયા.
બોલો ખરા, કંઈક બોલતાય નથી. લ્યો આ ભાઈનું ખલાસ થઈ ગયું છે.
હજી ટ્રીપ સ્ટાર્ટ જ થઈ છે,
આ જોવો તમે, ખરેખર ધરતી પરનો સ્વર્ગ જે આપણું નકશાનું માથું છે.
હજી ક્યાં બરફ છે એટલી બધી.
બરફ નથી, સ્ટીલ બરફ નથી, તેમ બરફ નથી તેમ છતાં પણ આવું જે છે
હા, તમારા સ્કૂલમાં હતો. હા, ફીલ વાઇબ.
જે ખરેખર મજા આવે છે.
તો અત્યારે તમે જે નજારો જોયો હતો શ્રીનગરનો, અને હવે અમે અત્યારે આવે છે અહીંયા જમવા માટે.
વેજ
એમાં એવું છે, પ્યોર વેજ જ જમવાનું હોય ને, આપણે થોડું કાંઈ. એમાં એવું છે કે અમે ચેક ઇન હોટેલ વગેરે એ બધું પછી કરીશું, કારણ કે ટાઈમ અત્યારે 3 વાગી ગયા છે.
ઉપાડવાનું
સો અમે અત્યારે છીએ શ્રીનગરમાં પરિમહેલ જોવા માટે આવ્યા છે, કારણ કે પહેલો દિવસ છે આજે, બીજી કાંઈ વધારે એક્ટિવિટીઝ નહીં થાય. પણ મેઇન વાત એ છે કે અત્યારે વરસાદ આવી રહ્યો છે. આ વરસાદમાં જે મારું જેકેટ છે વોટરપ્રૂફ નથી, એટલે એ તો નહીં પહેરી શકું. તમે ત્યાં ગ્લાસીસમાં જોઈ શકો છો વરસાદ આવે છે ને ઠંડી પણ ફૂલ છે. સો હવે શું કરવું શું નહીં કંઈ ખબર નથી પડતી. જઈએ છીએ ને તમને બતાવજો પરિમહેલ કેવો લાગે છે.
બીડીઓ પીવે, બીડી આયા બીડીઓ પીવા આવે.
પરિમહેલ તો ઠીક છે, પણ આ ગુજરાતમાંથી આજે સવારે અમદાવાદ હતા અને બપોર પછી Kashmir છે.
ખોઈલો સાંભળો, આવ્યો ધવાડા કરતા થઈ ગયા.
જો ધુવાડા કાઢતા થઈ ગયા છે. પેલા જેકેટ પહેરીને પછી પરિમહેલની અંદર જઈએ. હું અત્યારે પરિમહેલની અંદર આવી ગયો છું ને ભાઈ, આ ગાલ, નાક, હાથ બધું સૂન પડી ગયું છે. પણ આજે પરિમહેલ છે એટલે ઇન શોર્ટ આજે તમને દેખાય છે પથ્થરમાંથી આખો મહેલ બનાવવામાં આવ્યો છે. એટલે 20 રૂપિયા ટિકિટ હતી. પેલો જે છે બરફ છે, બાકી એટલું બધું કંઈ ખાસ નથી. હા, વ્યૂ ખૂબ સારો આવે છે. હવે હું આવી ગયો છું પરિમહેલના સૌથી ટોપમાં ટોપ જે ઊંચાઈવાળું સ્થાન છે ત્યાં. અને અહીંયાથી પહાડ તો બહુ વધારે સારો દેખાય છે. એમાં હું સીડીઓ ચડીને આવે તો થાકી ગયા. જો એકદમ મસ્ત વ્યૂ છે. અહીંયા કપલ ફોટોગ્રાફી પણ કરી રહ્યા છે લોકો. અને અહીંયાથી આખા જે શ્રીનગર છે ને મસ્ત વ્યૂ આવે છે. આજે તમે જોયો એ તો પરિમહેલ, અને હવે અમે નેક્સ્ટ ક્યાં જઈ રહ્યા છીએ અમને પણ નથી ખબર. બહાર કેબમાં બેસીએ પછી ખબર પડે. સો અમે પરિમહેલથી આવ્યા અને આજે છે એ શિકારા રાઈડ છે. હવે જેને ખબર નથી કે શિકારા શું છે ને હું કહી દઉં કે રીલમાં તમે જોયું હશે કે ભાઈ અમુક અમુક પેલા તળાવમાં બેસી અને એમાં વેજીટેબલ ખાતા હોય અથવા તો કાવા પીતા હોય, ચા પીતા હોય, એ આ છે. એટલે બીજું કંઈ નથી. આજે તમે જુઓ, આ ફોર એક્ઝામ્પલ આખું ફેમિલી છે ત્યાં જાય છે. એટલે આ છે Dal Lake છે અને ડલ લેકની અંદર શિકારા રાઈડ થાય છે. I think આનો રેન્ટ છે 1 કલાક માટે 1000 રૂપિયા. એટલે અમે જેટલા પણ ગ્રુપ્સમાં છે એણે એવું વિચાર્યું કે ભાઈ આમાં ખોટું ટાઈમ વેસ્ટ નથી કરવો. એટલે time waste in the sense કે આમાં અત્યારે આપણે ફોટોગ્રાફ્સ ને એવું બધું ક્લિક કરીશું, તેમ છતાં પણ પાછળ છે બ્લર જ થવાનું છે, પાણીને એવું જ દેખાવાનું છે, એટલે ફોટોગ્રાફ એટલા કંઈ સારા આવશે નહીં. સો એવું વિચાર્યું છે ફોટોઝ થોડા ક્લિક કરીશું, બહારથી જ અંદર જવાની ગણતરી નથી. Dal Lake પછી અમે અત્યારે આવ્યા છીએ આ Kashmir ની જે સ્ટ્રીટ છે ત્યાં બધી શોપિંગ ને એવું કરવા માટે, કારણ કે હવે ગુલમર્ગ જવાના છે, સોનમર્ગ જવાના છે, તો ત્યાં મફલર, ટોપો પછી બધી જરૂર પડશે. મારી પાસે તો છે જ, પરંતુ આનું બેગ ખોવાઈ ગયું એટલે આણે ટોપો લીધો, જેકેટ લીધું અને આ ટૂંકમાં બધું લીધું છે.
અને થોડુંક ધમુભાઈને એને પણ ખરીદી હતી, એને પણ કરી દીધી છે. મારે ઓલમોસ્ટ બધું છે, હવે ખાલી શૂઝ ને એવું બધું રેન્ટ ઉપર સોનમર્ગમાંથી લઈ લેશું. એટલે ઇન શોર્ટ અમે Dal Lake પછી આજે એટલું બધું કંઈ ખાસ કર્યું નથી. Kashmir સ્ટ્રીટ્સ ઉપર આટા મારીએ છીએ ને હવે જવાનું છે લાલ ચોકે, એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્લેસ છે શ્રીનગરનું. ત્યાં જઈને હું કહીશ એનો ઇતિહાસ શું છે. લાલ ચોક જતાં પહેલાં મારે સિમ કાર્ડની જરૂર હતી, તો અમે અત્યારે અહીંયા સિમ કાર્ડ લઈ રહ્યા છીએ. અને જે પણ Kashmir આવો છો તો પ્રીપેડ સિમ કાર્ડ નહીં ચાલે, પોસ્ટપેડ જ સિમ કાર્ડ ચાલશે. અને આપણે જે ગુજરાતના સિમ કાર્ડ છે એનું નેટવર્ક અહીંયા બંધ થઈ જશે, એ તમારે અહીંયાથી જ સિમ કાર્ડ લેવા પડશે. તો Kashmir નો પહેલો વ્લોગ અહીંયા હું એન્ડ કરું છું. અને જે મેં તમને કીધું હતું કે લાલ ચોકે જવાના છે, એ શેડ્યુલ અમે થોડુંક ચેન્જ કર્યું છે, કારણ કે ટાઈમ નહોતો રહ્યો અને ભાઈ સાંજે ઠંડી ખૂબ જ વધી ગઈ હતી. અત્યારે વાગ્યા છે 9. અત્યારે અમે થોડુંક ડિનર કરીને સૂઈ જઈએ છીએ. અને ભાઈ Kashmir ના વ્લોગ્સ તમને કેવા લાગે છે કહેજો, કારણ કે હજુ તો આ અડધો દિવસ જ હતો અને હજી 5 દિવસ 6 દિવસ બાકી છે. આવતીકાલે જવાના છીએ સોનમર્ગ. સો સ્ટે ટ્યુન, ત્યાં નકરો બરફ હશે. હું પણ પહેલી વાર જવાનો છું, તમને પણ Kashmir આખું ફરાવીશ, એટલે વ્લોગને છેલ્લે સુધી જોતા રહેજો. Kashmir જે સિરીઝ છે એ. બાકી વિડીયો તમારા ફ્રેન્ડ સાથે પણ શેર કરજો અને Gujarati Media Factory ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ટેક વિડીયોની સાથે સાથે ક્યારેક હું આવા ટ્રીપના વ્લોગ્સ પણ મૂકતો રહીશ. Stay tune.